વાવ વિધાનસભા જીતી છે ને બાપુને લાગવું જોઈએ કે એ જીત્યાનો હરખ આપણને હોય એવું અહીં આપણા જિલ્લાના પ્રદેશના હોદ્દેદારો બેઠા, એમને લાગવું જોઈએ કે હવે સંતોષ છે કે અમે વાવ વિધાનસભા જીતી છે. બોલો ભારત માતા કી. બાપુ આનંદ છે. આજે ભાભર ખાતે વાવ વિધાનસભામાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ બાપુનું આજે સન્માન સમારોહ રાખ્યો. ઉપસ્થિત આપણા બાપુશ્રી નૌકાબેન, આપણા પૂર્વ પ્રમુખ ગુમાનસિંહ બાપુ, મહામંત્રી કનુભાઈ, આમ તો નામ તો તમામના લેવાય એમ છે, પણ શ્રદ્ધેય મંચ અને અહીં વધારે તમામ ભારતીય જનતા પાર્ટીના વાવ વિધાનસભાના તમામે તમામ કાર્યકર્તાઓ, તમામને મારા વંદન. આજે ખૂબ ખુશી છે કે આપણું વાવ વિધાનસભા જ્યારે કીર્તિસિંહ બાપુની સલાહ સૂચન અને આગેવાની હેઠળ અને તમામ કાર્યકર્તાઓ મહેનત કરી અને વાવ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનું કમળ આપણે જીતાડ્યું, એ બદલ બાપુને જસ જાય છે. અને બાપુને બીજી વાર જ્યારે જિલ્લા પ્રમુખ બનાયા એટલે બાપુનો ખૂબ ખૂબ આભાર માનીએ અને પાર્ટીનો પણ આભાર માનીએ કે તમને અમને સલાહ સૂચન માટે ફરીથી તમને મોકો આપ્યો છે અને તમારું માર્ગદર્શન હેઠળ અમે વાવ વિધાનસભાની અને આખા જિલ્લાની અંદર કંઈ પણ કાર્ય હોય તો તમારા માર્ગદર્શન હેઠળ કરીશું. એટલે અમને ખૂબ આનંદ છે કે તમારા જેવા પ્રમુખ અમને મળ્યા છે અને કાયમી તમારા જેવા પ્રમુખ અમને મળ્યા રહે એના માટે ખૂબ અમને ખુશી છે. બીજું કે આપણે વાવ વિધાનસભા જીત્યા પછી, આમ તો એકદમ જીત્યા પછી હરખ હોય ને એટલે કામનો લોડ વધી ગયો, એટલે આપણે બધાએ અમે એક તમારો આભાર માનવા માટે મિટિંગ નથી રાખી શક્યા, એટલે ક્ષમા માગું છું. પણ અવારનવાર આપણા કાર્યક્રમો ચાલુ રહ્યા છે, ત્યાં તમામનો મેં આભાર માન્યો છે અને આ તબક્કે પણ આખા વિધાનસભાના તમામે તમામ કાર્યકર્તાઓનો ખૂબ દિલથી આભાર માનું છું કે તમે જે મહેનત કરી છે એનું ફળ આપણને મળ્યું છે, એટલે દિલથી આભાર માનું છું. અને તમે બધાએ કહેતા હશો તો ફરીથી બાપુ આભાર કાર્યક્રમ રાખશું, પણ સમય ઘણો ગયો, પણ જ્યાં જ્યાં કાર્યક્રમો થયા છે ત્યાં ત્યાં આપણે આભાર દરેકનો માન્યો જ છે. પણ મારું એવું છે કે દરેક ગામનો પ્રવાસ થાય તો આ સત્ર પૂરું થયા પછી એવી ઈચ્છા છે કે દરેક ગામે પ્રવાસ કરી અને દરેક ગામમાં કાંઈ પણ નાના મોટા સૂચનો હોય એ પણ લેવરાય અને તમામને મળાય એવું આયોજન કરવાની ઈચ્છા છે. તો આ વિધાનસભા સત્ર પૂરું થયા એના પછી લગ્ન પ્રસંગ ચાલુ થાય છે, એટલે સમયના અંતરે અમુક ગામડામાં લઈ અને ગામનો પ્રવાસ કરીશું, એટલે આભારે પણ ગામનો મનાઈ જાય અને લોકો આભાર દર્શન કાર્યક્રમ રાખી એટલે તમામ લોકો આવી શકતા નથી, એના માટે ગામે ગામનો પ્રવાસ પણ કરશું. અને તમારા સાથ સહકારથી આ વિસ્તારના કામ માટે, આમ તો આપણે 7 વર્ષથી આપણો ભારતીય જનતા પાર્ટીનું કમળ ના હોવાથી આપણા કામો અટક્યા હતા અને એકદમ બધા કામો આવ્યા છે, એટલે ત્યાં કાર્યકર્તાઓ નારાજ ના થાય, ધીમે ધીમે આપણા તમામ કામો થવાના છે. હમણાં મુખ્યમંત્રી સાહેબને પણ મળ્યા હતા, ઘણીવાર ત્યાં સત્ર ચાલુ થઈને મળવાનું થાય, એમને પણ આપણને કીધું છે કે તમામ ધારાસભ્યોને થોડા સમય પછી આપણે વિસ્તારના કામો કોઈ બાકી જ રાખવા નથી, તો ધારાસભ્યને કોણ કામ ભરવા આવશે? એટલે આપણા મુખ્યમંત્રી પણ આપણા વિસ્તાર અને તમામ ગુજરાતના તમામ વિસ્તારની અંદર એવા કામ કરવા માંગે છે કે કોઈ કામ જ બાકી રાખવું નથી. રોડ રસ્તાનું કામ હોય, પાણીનું કામ હોય અને કામ પણ મજબૂત કરવા છે. એટલે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ અને નરેન્દ્ર મોદી સાહેબ જે સપનું જોયું છે 2047નું, કે 2047ની અંદર આપણો ભારત આત્મનિર્ભર અને સુખી થાય અને દેશના હરોળમાં ચાલે એના માટે પ્રયત્નો ચાલુ છે. એટલે આપણે સૌ એના માટે સાથ સહકાર આપી અને આ કાર્યને સિદ્ધ બનાવશું એવી તમને બધાને અપીલ કરું છું. બીજું કે હવે અવારનવાર આપણો વાવથરાદ જિલ્લો પણ ટૂંક સમયમાં.